નમસ્કાર મિત્રો, હાઈવે પર અકસ્માતોમાં ઘણા લોકો જીવ ગુમાવે છે. પૂરપાટ ઝડપે આવતા વાહનો લોકોનો ભોગ લે છે. ક્યારેક રોડ અકસ્માતમાં એક જ પરિવારના મોટાભાગના લોકોના મોત થઈ જતા હોય છે, તો ક્યાંક એક્સિડન્ટ સર્જનાર પણ મોતને ભેટે છે. આવો જ એક બનાવ છોટાઉદેપુરમાં બન્યો હતો. છોટાઉદેપુરમાં અકસ્માતની ગંભીર ઘટના સામે આવી હતી, જેમાં 3 લોકોના મોત થયા હતા તેમજ 6 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી મુજબ છોટાઉદેપુરના બોડેલી તાલુકાના સાલપુરા ગામના વળાંક પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઓરા કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઓરા કારમાં 3 લોકો સવાર થઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન એક રિક્ષા સાથે ભયાનક રીતે અથડાતા અકસ્માત થયો હતો, જેમાં ઓરા કારમાં સવાર 3 સરકારી કર્મીઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો રિક્ષામાં સવાર 6 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. રિક્ષા અને કારનું અકસ્માત સર્જાતા આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા, તેમજ રિક્ષામાં ઘાયલોને બહાર કઢાયા હતા. જે બાદ એમ્બ્યુલન્સને બોલાવીને ગંભીર ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.